સુરતના વડોદ વિસ્તારમાં આવેલી 15 લાખ લીટરની ઓવરહેડ પાણીની ટાંકીના હાલના દ્રશ્યો ચિંતાજનક અને ભયજનક છે. ટાંકીની સ્થિતિ એવી છે કે ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે. પાણીની જરૂરિયાત પૂરી કરતી આ પાણીની ટાંકી હાલમાં ત્વરિત સમારકામની જરૂરિયાત ધરાવે છે, નહીં તો આસપાસના વિસ્તારોમાં ભારે નુકસાન થવાની શક્યતા છે. આ સ્થિતિ વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થયો છે કે જો આ ટાંકી ધરાશાયી થાય તો તેનો જવાબદાર કોણ રહેશે? સ્થાનિક લોકોનો આરોપ છે કે પાલિકા ગંભીર મુદ્દાને લઈને પૂરતી સજાગતા દાખવી રહી નથી.
સુરતના વડોદ વિસ્તારમાં પાણીની ટાંકીની હાલત ગંભીર ચિંતા જગાવે તેવી બની છે. વર્ષ 2015માં ટીપી સ્કીમ 71 હેઠળ વડોદ વિસ્તારમાં આ ઓવરહેડ ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. 21 ઓગસ્ટ 2015ના રોજ લોકાર્પણ કરાયેલ આ ટાંકી માત્ર 10 વર્ષમાં જ જર્જરિત બની ગઈ છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, ટાંકીમાંથી પાણી ટપકતું હોવાનું જણાઈ આવતા તેઓએ તેનો વિડીયો પણ બનાવ્યો છે, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. હવે આ ટાંકીની ચારે બાજુ સિમેન્ટના પોપડા ઉખડી ગયેલા છે અને સ્ટીલના સળિયા ખુલ્લા દેખાઈ રહ્યા છે. ટાંકીના ઉપરના ભાગમાં દાદર એટલા નબળા છે કે તેની ઉપર ચાલવું પણ જોખમી છે. ટાંકી આખી જાણે લાકડાના સપોર્ટ પર ઊભી હોય તેમ લાગી રહી છે. આ વિડીયોમાં ટાંકીના નીચેના ભાગમાં દાદરના સળિયા ખુલ્લા જોવા મળે છે, જે બાંધકામની ગુણવત્તા પર ગંભીર સવાલ ઊભા કરે છે. ટાંકીની હાલત જોઈને આશંકા થાય છે કે તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું છે. પાણીની આ ટાંકીના બાંધકામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની આશંકા છે. આસપાસના રહેવાસીઓમાં પણ આ સ્થિતિને લઈને ભયનો માહોલ છે. આ સ્થિતિ વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થયો છે કે જો આ ટાંકી ધરાશાયી થાય તો તેનો જવાબદાર કોણ રહેશે? સ્થાનિક લોકોનો આરોપ છે કે પાલિકા આ ગંભીર મુદ્દાને લઈને પૂરતી સજાગતા દાખવી રહી નથી અને ટાંકીની જર્જરિત હાલત પર સમયસર પગલાં લેવાતા નથી. સ્થાનિક લોકોનું કહેવું છે કે આટલા ઓછા સમયમાં જ ટાંકીનું જર્જરિત થવું માત્ર બાંધકામની હલકી ગુણવત્તા અને ભ્રષ્ટાચારને જ દર્શાવે છે. હવે તંત્ર દ્વારા આ પરિસ્થિતિ સામે તાત્કાલિક પગલાં લેવાનું અને જવાબદારો સામે કાર્યવાહી કરવાની લોકમાંગ ઉઠી રહી છે.